એક સુંદર જંગલમાં એક મહેનતી વાંદરો રહેતો હતો. રોજ વહેલી સવારે તે ઉઠી જતો, પાણી લાવતો, ફળ તોડતો, પોતાનું ઘર સાફ કરતો અને ખુશખુશાલ ગીત ગાતો. જ્યારે તે કામમાં વ્યસ્ત રહેતો ત્યારે બાજુમાં રહેતો સસલો ઘાસ પર સૂતો પડ્યો રહેતો. વાંદરો તેને બોલાવતો, "ઉઠ, દિવસની શરૂઆત કરી દે." પણ સસલો આંખ ખોલ્યા વગર જવાબ આપતો, "મારે તો આરામ કરવો છે." વાંદરો ઘર મજબૂત બનાવતો, જ્યારે સસલો હસીને કહેતો, "આટલી મહેનત શા માટે કરતો? આરામ કર." વાંદરો મલકીને જવાબ આપતો, "કાલે આ કામ કામ આવશે." જંગલના બીજા પ્રાણીઓ વાંદરાની મહેનત જોઈ ખુશ થતા, પરંતુ સસલો આખો દિવસ ખાઈને, સૂઈને અને મજાક કરીને સમય પસાર કરતો. એક દિવસ અચાનક આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા. વીજળી કડકડવા લાગી, પવન જોરથી ફૂંકાવા લાગ્યો અને ભારે વરસાદ શરૂ થયો. ઝાડો તૂટવા લાગ્યા, પ્રાણીઓ દોડ્યા દોડ્યા છુપાવા લાગ્યા. વાંદરો ઝડપથી પોતાના મજબૂત ઘરમાં ગયો અને સલામત રહ્યો, પરંતુ સસલાનું નબળું ઘર તૂટી પડ્યું. ગરીબ સસલો વરસાદમાં ભીંજાતો, ઠંડીથી કાંપતો અને મદદ માટે રડતો રહ્યો.